ભણ્યા, આ આપણે બેના હવારના મસર આ બધાને કીધેલું છે કે આવતા છે નહીં.
હા મામા. હા હા, એ કે આવતા નહીં.
અને પછી પેલા મોરે છે નાસવા મોરે આવશે રા ખવડા મોરે વળી કે લેનમાં અમીર મોરે કઈ ખબર ના પડે કે આ મંડળીનું કોમ છે, બધાને આવવું પડે.
બધા મોર, બધા મોર હતા રે. હા, એ કે આબાવાન નહીં મગતા.
આ આપણે તો કરે છે, આપણે માતાજીના આપણે કરવું છે કે
આપણે માતાનું કરવું છે ને
એને આબુ આવી કોઈ ને આપણે કઈ નહીં.
કોઈ. મમ્મા, મોરા વાળા વિશ્વાસ ના કરે હો.
હા,
આપણે બે હવારના મજા કોઈ આરામ રાખતું નહીં. આપણે બે ના, આ બધું આપણે બે કમ આ એટલે મમ્મા બેલું ભાઈ ગયું.
કોઈ સાચી છે કે તારે ભાઈ વાજી ગયું
તારા આ બેલા ભાઈ ગયો છે
એવું એમ તો પેલો પેલા ડકારી પડી છે તો લાય.
તારે. તો વાસી વગર મારા ભોડું ફોડી નાખ્યું મારો.
ના ના, નહીં વગાડું. હા હા,
પેલા હું કંટાળ્યો. આ બધા મોડા લઈને આવો. હો પડ્યું, થોડા બધા લઈને આવશે.
સાચી એરિયા
સાચી જતા કોઈ આવશે ને એકલા મારે કેટલા મદદ કરે.
હે તન મને ભૂખ લાગી હવે.
મને ભૂખ લાગી, શું કહેવાય ના તો
ઉંદરા બોલે
ઉંદરા બોલે.
હે તન ભણ્યા, આ દર વખતે નવરાત્રી બંધાય છે તો જોડિયું મોર થઈ જાય.
હા હા હા,
મોરવી વળી કહે હું મોરવી આમ ચો આમ ચોપડો બોપડો લઈને બેસી જાય, કને લખાવાના છે કોને લખવાના છે?
હમ મોટા થઈને આમ બેસી ગયા, ઓમ બેઠા હોય છે.
હા એમ હું ત્રણ દાડે કહું છું કે ભાઈ સફાઈ કરવા આવો મંદિરે, એ કે તાકતા છે નહીં.
હા હા, પણ તમે પી પી ના આવે, કોણ આવે બીજું તો?
એટલે પણ મારી વાત, મારે પીવાનું તો હું સોટો પાણી કરું તો કરવાનો જ છું.
પછી ઋષિ બળે, પછી કોઈ આવે તમારા પાસે? પી પી ને ફૂલ થઈને પડ્યા હોય વાટીમાં.
આપણે આ લેના ઘેર જવું છે, આપણે આ લેના ઘેર જવું છે, કહી દેવું છે તમારે મંદિરમાં જવું રહો ને કે કોઈ નહીં, તમને કઈ કઈ થાય તમે આવતા નહીં.
હા હા, હમ હમ હા,
આ અમે મોં ભોંબે હવાને સાફ કરા જરા શું સફાઈ કરી આપણી
એ વાત તો સાચી છે. ઘણે યાર ટોલ તપી ગઈ આપણી માથાને.
તાણે. હવે તું થાકી રહેશે ભાઈ, તું એમ કે હું મોંમાં થાકી ગયો હવે પછી કંટાળી હું એકલા મારે એકલા કેટલું થાય?
હું તો થાકી જાઉં. તમે પીપી ના આવે થાકી જ ભાઈ, પટી જાય કે ભાઈ.
હેડો હવે આપણે એને જોરબાન ઘેર જડી.
પીપી આવતા નહીં હોજ પડી.
એટલે પીવાની વાત, તું પીવાની વાત સાડો મેલી યાર,
એ પીપી કરો પછી કોણ આ તમારા અંગાજી કોમે
એવું ના હોય. પીવાનું તો હું હોજ છોટો પાણી કરું છું તાણે.
હોજે સોટો કરો.
દેતવા હાલ તો નહીં, પેલો ચારનો ઘરમાં જો હજી નહીં નીકળતો ભત્રીજા.
હા,
એ નેકળ કે નેકળ, ઊણો છો શું નેકળ?
શું છે?
આ દૂધે આજે આ બળી ગયો. હા હા હા, બળી ગયું દૂધે. તારી કાચી હજી આવી નહીં, તું એ નીકળતો નથી.
બસ તમે તો એની સેવા કર્યા મરી જાઓ હવે.
ત્યાં તારી કાચી થાય
પણ એમ નહીં કાકા, તો મારો વિચાર તો નહીં, એની સેવા કરી કરો આખો દાડી.
પણ તારું શું વિચારું? બે ટેમ તારું ભોડું ભરું છું, મજૂરી કરે છે તું, તારું શું વિચારું?
તાણે તો ખીચડી પડી, દૂધ શીખો પડી,
શીશડીથી રાત ના જાય ભત્રીજા, મને શક્કર સરખી રહેવા દે.
તક નહીં ચડાવવા.
તો
આ ખીચડી કો પડી.
શીશડી
તમે શું ખાઓ?
તું આ હું તવી મેલું અને તું ખાલી લોટ બોજી નાખજી ખવાનો ફટાફટ, એટલે શું આપણે મોડું ના થાય કે બાજરી ના કરવાય, ઉતવાલ ના ફટાફટ પટી જાય છે.
કવર નહીં, બાજરી ના કરો પરા. હા, પટી જાય પરા.
તો તને આવડે લોટ બોધતો?
ના, ડાયરેક્ટ આવે તો કોનો ચેકિંગ ડાયરેક્ટ મિલ દેવાના.
આ તવી ભોડામાં થોડું તારે
નહીં થોડી હેડો.
તો હું મેલું કરી તાવી.
મેલ દો.
આ તું લોટ લાવેલો, કેટલા રોટલા કરવા આવી?
બે કરો વળી બે વજે.
અને તાર કાચીને કોણ કરશે?
કરશે રોજની ખાવું જ ને કોઈ નહીં.
ઈ એના બાપની હાથે દાંતરડું વાગ્યું છે, ના કરી કે.
તો શું કામ કહો સાહેબ વડા ઉડી હાડા એકલી એકલી?
તો ઢોરાનું કોણ કરશે? તું કરે?
તો નહીં કરો કાંઈ હું
આ તાપ
આયા તરત લ્યો વાર લઈ.
લ્યા મને હવે તું હવે અમાર ભેગો ઘણો નહીં રહી ગઈ હો.
કાકા લોટ નહીં
એ હે
તો કહેવાનો છે.
તો દહીણું મેલ્યું તું, તારે લેવા ના જવું પડે?
મને પૂછ્યું તું દેણું મેળવા જ્યાં હો.
ખાવું જ નહીં, હોટલમાં જ આવું મારતો એકલા ને. હવે
લેટવા થઈ જાવ કોકી દે તમે એ સારું સારું ગોતે હેન.
તા કાચી બદલે પાર્સલ લેતો આવું અને હું એકલો છું. હવે નહીં પૂરે. હવે મને કદી કહેતો કહેતો ના કે તમે આવો ના ના
હા ની કહું ની કહું. જો
પણ પૈડી કરો, પૈડી કરો, પૈડી કરો ના.
કાકા હું તો મારું કેવું છે નાહી દો હવે. હું કંટાળ્યો.
ભત્રીજા મને છક્કા સરખી છક્કા સરખી તું બાહુ.
તમે કાકા ધરતી પર થાય લ્યો.
હા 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 હા.
એમ કરો તમે ખાતા હો આમાં કાંઈ બધે લેતા આવજો ભાઈ. હવે જો
હું હોટલમાં જાય ને તાકાજી ભલે પાર્સલ લાવ્યું અને તાર ખાવું હોય તો 50 રૂપિયા ઘટ.
જો હું માથે મરચું રોટલી ખાઈ કરું છું.
પણ લોટ ક્યાં છે તું ખાઈ પરું?
એકલું મરચું ખાઈ ઢાઢો રોટલો પડ્યો હોય અને ખીચડી પડી હો.
હા તો ખાજી પરું જા. હા ખાજી પરું.
પછી એમ થાય સેવા કર્યા મરી જાય નહીં.
જોરું પણ હવે ઘેર શીખે શીખ નહીં ગયા હવે. એટલે આ શું જો એ લા એ ડોહા લા ભણિયા હવે જોરું પાછું લા
શું એ અમાર પાછો શું હેડ્યા?
શું હે પણ
તમારા ઘેર તો અમે આવે ને તમે શું જો
તમારા ઘરે અમે હેડ્યા હતા.
મારા ઘેર તો હવે હું રહેવાનો નહીં, હું હવે બહાર હેડ્યો.
ચમ શું થયું?
કેમ?
એની કાચી લોહી પી જાય, ભત્રીજો લોહી પી જાય છે.
ના હોય
તાણી
એટલે અમે તમારા ઘેર એડ્યા છો.
ભત્રીજા ઘેર આવજો કે
ભત્રીજો ને કાચી બેન હવે ઘેર આવું છે.
એ પણ વાત શું પણ ઉભા તો રહો.
હાફી હાફી ઘાટ નાખો બે બેન પારા
એટલે એવું ના કહેવાય ભણા.
મને ચક્કર સડશી.
પણ મારી વાતો કરો, ઉભા થો ઉભા થો ઉભા થો.
કોઈ ના થાય ભૂરા દુર્ભા
અમે તમારા ઘેર આવે છે પણ નોરતાનું આપણે આયોજન બનાવ્યું છે, ત્યાં ત્યાં વખત કીધું તમે આવતા નહીં.
મારા જુઓ પકુભા, મારા હવે હચવા હે નહીં.
કેમ
બસ હવે હું જઉં છું, મારે હવે રહેવું જ નહીં.
એમ ના કોમ આવે?
પોર તો
મારો ભત્રીજો હોમો થાય ને
હા હવે જાવું નહીં જોઈ હેડો, હું તમારા ભત્રીજાને સમજાવું.
મારે પકુભા નહીં આવવું.
મનામના કરવાનો હળો કહું બા કરવાનો હળો ને.
અમે સમજાવો હડો.
ભલે હવે હું પાછો તમારું મન રાખીને આવ્યો
તમે દર વખતે મોડું છો.
હા હા
નહીં તો હીરા શું કહે કે મારા કાકો ના હાડો થઈને પાછો આવ્યો.
હું શું કે આમ બીજું શું ખબર હે?
એ ના કી કોઈ અમે નહીં રંગાય
હવે તે દર વખતે મોડું છો, આ વખતે ના આવો તો વચ્ચે શું વાતું કરે?
પઈ
આપણો જોડીએ મોટી પાઘડી બોધીને આવતો રહો, મોડું થઈને બેઠો આમ ખુરશી પગ પગ ઉપર પગ ચડાવીને.
તારે
આ વખતે કેમ નહીં દેખાતો?
પતા વાત સાચી, પણ હવે હું તમારું મન રાખીને આવું પણ એમ કહેજો કેમ ના કે નાહડો થઈને પાછો આવ્યો.
ના ના એ તો હું શું હેડો હળો.
તમે હેડો ખાલી હું બે ખેંચી ના લેયો.
મારો બરોબર. હવે તમે દર વખતે મોડું છો ને તમે આજના રેસીપી હેડ્યા છો કોમ આવે કેજો.
હવે વાત સાચી, પણ મારા ઘરમાં બે બે ઊંધા એટલે શું કરું હું?
હવે તમે મુઢે સડાયા છી.
પણ હવે આવું મને ખબર હોત તો હું મુઢે ના સડા.
હવે તમાર ભત્રીજું
આ રિક્ષા પડી બહારના ડ્રાઈવરો ના લેવી પડે, આ પડી બહારના ડ્રાઈવરો ના લેવી પડે, આ બાઈક બીજાને લઈને દૂધ ભરાય મેળવો પડે છે.
હા.
આ ધોરુભાઈ હરમનું જેટલું ભેગું કર્યું ભાજી.
એટલે આરમનું ભેગું કરી કરીને તો એ બેસી ગયો વસંત તાન.
એ ખાઈ ખાઈ જેટલું ભેગું કર્યું એટલે ઘરને બર જેવા બનાવ્યો મને તો.
અને પાછા મોરું છે ને આવી રહી. બે હેડ હવે એની વાળ કહું બરો કરાવવા.
હળો કહું બકરા હળો.
જોરુબા,
હળો.
ભણો બે શું ગરમ ગોતા કરો રે રાસો
તું માર ભણો વાત કરતો હતો.
એ અમે ભણ.
તાની. હવે પેલું તમે મારા ભત્રીજા કી આવો કે મારાથી બોલેલા ને કે ભાઈ મારે ને એને બગડશે, પાછું હાલ પડશે.
હું તમને શું કીધું એ?
મોમા, તમે કઈ આવો, તમે કઈ આવો, હું આવી રહ્યો તો.
હું કાઢા વગર નીકળી ગયો પાછો ઘેરથી. જુઓ પપરો.
ઊભા રહો.
હા, મેં ભજો.
પછી હલતા ના પાછો.
ના આલું, ના આલું,
ના ના ના, હાલો.
ઓવે,
વિશ્વાસ નહીં લ્યો, મારા માથો હાથ મેલો.
હા, વિશ્વાસ છે મને.
લો તાન જો,
વધી હલતા ના.
તમે કઈ આવો છો, હળો
ના આલું ફટાફટ.
હો, ઓવે.
ફટાફટ આવજો.
એ બોલશે પાછો હું નહીં આવું.
ના ના, હું શું કે
અને
હા, બે હાલ દેજો, બે કોણ મૂળિયાની.
હવે એવું થોડા ઘણું લડે ઝઘડો થાય ઘરમાં, પણ મારી વાત તો
ના ચાલે, ના ચાલે.
તમે આટલો બરોબર
સાંભળો. એવું થોડા ઘણું હેરી જાય તો હું સમજાવું હે ને.
તો સમજાવો હાલ ને હાલ સમજાવો.
હો. ના મો.
હા, તો તમે ઉભા રહો.
હાલ એલ પાછો મારે પગમ નોખવો પડશે.
હાર, હું તમારા પગ દબાવડાવું
હા, મારે પગ દબાવો.
હા, કોણ પકડાય, કોણ પકડાય છે?
હો.
ના તો હા તો
પછી હલતા ના. સારું. એટલે આ ભત્રીજો શું છે, દેખાતો નહીં? લ્યો, આ તો ખા બેહી જાય ને. તો આ તો ખા બેહી જાય ને કાકા ગાડી મેલાય.
બકુબા ખાવું હોય તો
ખાવું નથી. તારા કાકાને કેમ ગાડી મેલાય છે? કેમ લગા બે બેરા?
મને ખાઈ આવડો.
એટલે આ તો મને ખાવાની પડી છે. હું કાલમાંથી આજુ છું.
પણ ખાવા દો પણ.
પણ વાત તો હવે મારી.
શું વાત તમારી કહો.
તાર કાકા બેન તમારે શું એમ કીધી મને?
ખાવા હાવ લડા નાખો.
એટલે ખાવા હાવ લડા ખાવા નહીં રહ્યું. કેમ લડાના ખાવા ભલે?
ખીચડી દૂધ કીધું ખાઈ લો.
હા, પણ મને વાત તો આપણે મારી ભૂખ તો લાગી.
મનમાં ખાવા પણ ભૂખ લાગી છે. તો બોલો.
હું શું કહું, તારા કાકા હું બોલે પાછા લાયા છે.
નાતા લાબાના
કેમ નતા લાવવાના?
મારે બેન બની છે જ નહીં.
ના, કેમ બને?
કીધું ખીચડી દૂધ ખાઈ રહો અને શું તો હુઈ જો.
હા હા, બરોબર.
માં કાચી આધાર હતી નહીં. એટલે
તો પણ તાર કાચી ચોક નારી
કે ખીચડી તેમાં હોરા ના થાય. હા બકુબા, ખીચડી હોરા ના થાય તાણી.
થઈ જાય તો તાર કાકો એવો હોય ને તું એવો છે.
મેં મારો જ વોક છે કોઈ
તું ઉભો થાજી હવે, ખાવા તું પછી ખાજી. પણ તાર કાકા પકડીને લાવ્યો પાછા.
હું હલવાનું નહીં.
એટલે આમ તું તાર કાકા કઈ મોટો નાનો?
તો એ મારા પગે નાખો તો હું એ ઘરમાં પડે નહીં આબાડું.
આવી વાત મત કર ના કે હું ઠા ખોટી પડી હમણાં હાલ.
એટલે બે થોડો થાય છે મને.
એમ ના કોમ આવે.
બકુબા, મારો વખત નહીં હું
તારો ઓખ છો ના રહ્યો. તું તાર કાકા કે મોટો કે નાનો?
નેનો
તો એને પગ તારે પડવું પડે, તારા પગે ના પડે.
તો હું એ પગે પડું, એમાં પગે પડે, હરખું થઈ રહ્યો વળી. લ્યો,
તારે એના પગે પડવું પડશે. હા હા.
મારા કાકાના પગે પડ્યું હું, પણ મારી કાકી બહુ જોવે ના.
કેમ તારે કાચી તાર કાચી નડે તને?
એ તો ખરાબ જ કરે તાણા બેન.
એવું એમ?
મસ્ત કાકો ભજેલો શું વધી વધી ખાતા હતા અને એ આવી દીધી આજે તેમ ટેકલ છે અમારે.
હા હા. હે, તો કાકાને તું હાલ હું લાવ્યો છું, તું પગ દબા પડે ને કોરા વળી હું ઈ તો પછી કાકો બધો મોડા ખાધું હમણે, ના તો ઉંદરડા બોલશી તો આવો ભાઈ.
અને ખીચડી હાવડો હાવડો.
વળ્યા હજી વળ્યા.
એ મારા મમ્મી હુળું હે.
એ અમારો
અલે હા, આયા.
કાકા મારી ભૂલ થઈ ગઈ ભાઈ, કાકા ભૂલ થઈ ગઈ મારી.
એટલે કાકો નહીં,
હા, એ તો મારો ભોણો છે.
આશે કરી નાહડા વેડા કરાય.
હા
ના ના જોરુભાઈ, એવું નહીં.
કાકા ભૂલ થઈ ગઈ મારી.
વગી બે બે પગ ખૂંજ.
ના ના કાકા, ભૂલ થઈ ગઈ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
ના તોય મારો વાઘ છે બાબુ, પણ તું આજ ચીડે આવું ના કરતો પાછો.
આ લ્યો, આ લ્યા કાઢી મેલ્યા ઘરમાં. આયા કે મારો ભત્રીજો મારો વાઘ છે. આ લ્યો ને
ભોણા કેવું પડે, પણ તો કાકો ભત્રીજો એક છે, બે બે તાણી.
એક ના એક છે.
ભાઈ, આટલું મોડું થયું, વાળવાનું ના રખાય તમારે.
તો રાતના વાળવા જરા તારે, રાતના વાળા તારે દાડ ના સારું લાગે.
રાતનું ના જવરાય, દાડે જવરાય. લડો.
આ તો અચ્છા મોડું થયું, હજી તો 8:30 થતા હજી.
પણ મોડું થયું કેટલું? આ તો 8:30 અંધારું થયું.
ના ના, ઘેર જ જવું હોય કે આપણે
ઘેર જ જાવ, પણ આટલું મોડું?
તો જવું પડે. હમણાં વખા વખા કોઈ આવી ના તો બીજા જોવી તો બીજા બોલાવે આપણને.
હડો.
રાત આપણે કેટલા જઈને આવ્યા ખબર હે?
કેટલું જઈને આયા?
અમદાવાદ.
એટલે હરખા ના હોય.
ચમ બધા હરખા જ હોય લ્યા.
મને તો બીક લાગે, આપણે જોરુબાન ઘેરથી નીકળી જાઓ.
અમે ભુવા હાથી નહીં છે ને બીહોય તું.
તમે તો ભૂવો તો ઘરનું તો કરો, બધું બહારનું
બધું સાહેબ એ તો બહારનું જ કરવું પડે કે આપણે ઘરમાં શું દુખે?
તો ભાઈ બીક લાગે તો.
ના લાગે, હું રહ્યો કહી દઉં.
લડો.
ઉજની ઓછું પેલા તો મટી જાય.
હું શું કહું, જોરુબાન કહો આપણે રિક્ષા લઈને મેલવા આવે, કાલ ભાડું આવશે રૂ.
શું કે જોરુબા તો એમને એમને આવશે, ખાલી ઘેર જહા તો મેકો આપણે આવશે.
લડો તાન, જોરુબાન કહો આપણે.
તો જોરુબાનું આપણે કોમ ઘણું કર્યું છે.
લડો તાન.
ભત્રીજા, આ બા પકુભાને આયા છે કેવા તો ચા પાણી તો કરાય જાય.
હા. કાકા, ચા તૈયાર જ છે.
ચોથી તૈયાર તું તો પકુભા કે ખાવા બેઠા હતા. ટાઢો મત આલજી.
ના, ગરમ કરીને આલું.
અને પેલી બાકડી ભેંસનો મિલજો.
હારું હારું.
ઓય, અને એમ કરી
જોરુબા
હા.
તા કાચીને દૂધ બૂધ નહીં પાવું, આજથી બંધ. ઈરા દૂધનો ચા મિલ.
હા, રોડો.
હો, આમ પકુભા વાતો કરે.
જોરુબા, હું શું કહું હવે?
હા, કો પકુભા.
જુઓ, આપણા
હા, અમે ઓમ ભાગી બેહો. હા હા, બેહો.
હવે તમે દર વખતે નવરાત્રીમાં મોડે થતા, બરાબર?
બરાબર.
તો હવે અમે મોમન ભોણબેન ચાપ કર્યું થોડું અને થોડું જે બાકી છે, તમે કાકો ભત્રીજો આવો અને મોમો ભોણો બે આપણે ચાર જણા ભેગા થાય અને બધી સફાઈ કરી નાખી.
ઓય, તમે શું કેમ ચિંતા કરો છો? હા, તો કરશે. અને રાજુબા તારી
રાજુબા તો હમણાં બીમાર છે યાર, કારણે
બીમાર એને લાગે વળજ્યું નહીં,
હવે તો એમ ખબર
એ ડોશી વળગી આઈ લીધી છે. આઈ ડોશી ની ભોણા, તું સમજી જો તાઈ લે.
આ આ લીધી.
હા, તાણી પછી
મારા ભણવામાં જોણ તો એવું લાગે.
ભોણો જોણે છે, આમ ભોણાનો હાથ છે મોય.
ભણાવ કોઈ સોની મને કોઈ માતા નહીં લાવે પૂજવા.
ના ના મામા,
ના ના, ભોણો જોણે છે રાજુભાઈની બધી વાત.
એમ
ડોશી બાપની મારી હતી.
ના હોય
આ પડતા કૂપ્યો અમે. તમે શું વાત કરું?
ટોકે ટોકે ફરી વળ્યા હતા.
એવું એમ
ઓય પકુબા, હાલ તો આપણે કોઈ કેવરાય ના.
ના કહેવાય, પણ અમે તો તમે કીધું.
લ્યો આ લે પકુબા ના ચા. આમ હારો મેલ્યો કે મને હુંગવા દે પેલો.
ભાઈ ભાઈ બચી
જોરુબા, એ જોરુબા,
હા ભુવાજી આવો આવો. હા આવો ભુવાજી, બેહો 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 બેહો. હા, મોસો મારું
પેલા
ફકુબા
બેડું બીજું નથી.
આવો આવો, બેહો બેહો.
કાકા
અમારે ભત્રીજા વચ્ચે બે મોસા હતા, એક અડધો મોસો ઉધેવ ખાઈ ગઈ કે ભાઈ ગયો.
બસ બસ
પીને જ આયા મેલ.
તો ભુવાજી ભોય બેહારો પણ
કાકા, કામ પીવું હોય
ના ભૂ કોઈ ના બેહી.
પીવું કરો લ્યો.
તાર કાચી ના પાડ્યું છે પીવાનું, બાધાલી છે મન.
ભુવા ભોય બેહાય તારે. ભુવા ભોય નહીં બેહા ધૂણવા માટે.
જોરુબા
બાંધાની થોડો ગાય.
ઉધાર મેલી દો.
જોરુબા
હા
આખા દૂધની ચા મેલી.
આખા બે મેકવા આવશો.
એ કાકા કહેતા હારો હે.
કાકા કરતા હારો હે.
તો હરિયા જીવરો હે.
હવે મારું બધું પકુભા,
હા જોરબા.
મારું મને રિક્ષા નહીં આવડતી ના ભુવાજી કે રિક્ષા લઈને મેલવા આવો.
કહેતા કહેતા હેડે જાય વાટી વાટી.
તને આવડે છે રિક્ષા?
પણ હવે ભણા માવડું કોઈ ડ્રાઈવર દેખાતો નહીં.
મને આવડે, મન
આ ડ્રાઈવર જ છે અમારે.
તો ભત્રીજા લેવા દે ભત્રીજા.
મને આવડે.
પણ રિક્ષા એમ ના હાલું હું.
કેમ?
જો તમારે કોમ કરેલા જો. અરે
ભૂલી જા તમે, ભૂલી જા બધું.
ભુવાજી એમ વાત નહીં.
તો
હવે રિક્ષામાં આખો દાડો ચલાવવાનું, 500 રૂપિયા લઈને ઘેર આવે, હાજી તાજી એવી ને એવી.
પણ અમે થોડી બગાડ છે તારી.
અને તમે બગાડવા જ વાત નહીં, તમે બુંદીના ટાળશો. પણ હવે તને કેવું મારે, આ ભત્રીજો કોઈ સમજતો નહીં ને આ ભુવાજી અહીં બેઠા છે, હવે મારે શું કરવું એકલા?
કાકા, રિક્ષાનો કાલ પિસ્ટન બંધ થઈ ગયો હે.
હા, સારું કર્યું.
હા હા, તાણી પછી.
હા ભુવાજી, રિક્ષા તો પિસ્ટન બધાઈ ગયો હે.
બોલો, તમારે આવવું તો હાલો ને, ખોટા બોણા ના બતાવો તમે.
હવે ભુવાજી મોનસી નહીં અને ખોટા વેમ પડશે.
લેજો આપણે હેડો હેડો આપણે હેડો.
હા એમ કરો, હડો હું ચાલુ કરું, હેડજો હટજો, હું ચાલુ કરું હડો.
હાલો તારે.
હવે તમે આવજો અને હું આ ભુવાજી હેડાડું.
હા હા
હો હા હા, ફાયદા ફાયદા ભૂલ ના થાય ભત્રીજા, હેડજો આમ આવજે.
હા રોડો કહો. અને હું શું કહું, તમે પાછા કાલ આવ્યો કે નતા ના? હો એ હા રોડો તાર.
હા હા, ચાય બાય બધું કમ્પ્લીટ જ.
વિશાલ બેજા, વિશાલ બેજા, ચાલુ થઈ જાય, બેજા.
ચાલુ જ કરવા દો.
ઓહો, વાજુ વાજુ વાજુ,
કાકા, કહું છું, હું કહું છું.
ડોહાન તો લાગ્યું.
હા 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 હા, વાજુ.
કાકા વાત આ ખબર હે ખબર આ બધા ધતિંગ છે પાછા.
એમ કહું હું કોઈ કોલે
હું આપણે મેળવા નહીં આબુ.
કોઈ ના આવે, ચાલુ જ થાય રિક્ષા આજના
રિક્ષા નહીં થતું.
ભત્રીજા ફોલાઈને કાઢવા છે, પણ હું રડો રડો
દાડા જેવી.
તમારું આમ કોમ કરાય જ ના આવે.
લગાડું છું. તું બોલ બોલ મત.
બધું એન્જિન ફાટી જાય, ફાટી જાય, ટાયર ફાટી જાય, બધું ફાટી જાય.
એવું હે? ઓય
ઓ હેડો આપણે
આપણે હેડતા આપણે નહીં જોતું. હેડો,
બેહો બેહો.
નહીં લેવું.
કેમ પણ?
આ ભંગા રિક્ષા લઈને બેહો.
આમાં ના આવે નહીં. તમે તારે જોરબા, તમે જરા જોરબા, તમે ચાલુ કરો મિત્રો.
ભત્રીજા તું ચાલુ કર કી.
હેડો આપણે.
કાકા કાકા, વાત કહું.
તમે મોરે ઉભા રહો, અમે આવો.
ના તમે ચાલુ
ના ના ઉભા.
આ જો ઓય ધચિંગ
સચિન કોઈ પણ અહીંયા તો જોઈએ બે ના ધૂણા કાકા ભત્રીજા તો જોઈ રહી તારી ઉબેલ વચ્ચે નેસ ગાડી છે.
ખબર હે, પેલા તો અહીંયા ડોશી કેવું કરતું હતું તો ભાઈ.
આ ચેવી રે ખબર હે?
હોવે
ગાડી ભરે તો હજુ કે હેડતા મીચે આપણે.
હોવે.
અરે બધું ફાટી જાય એમ જોજે ને તમે ભમો.